તો એ અહીંયા બે મકાન કણે આપણું ફૂલ કામ ચાલુ છે. જો આપણે ઘરે આવી ગયા છીએ. આ બાજુ ટાંકો ખોદવાનું કામ છે ચાલુ. નહીં, આ બાથરૂમ આપણે નવી જૂના બાથરૂમમાં નવી ટાઇલ લગાવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે પહોંચી આવી છીએ ટાઇલ લેવા માટે. એક જો એક આપણને ગિફ્ટ આપી આટલી લીધી એમાં.
હા, ફ્રી ફ્રી.
હા, આપણને એકદમ ફ્રી આપી છે કંપની, જોઈ લો તમે.
હા, તમે શું યાદ રાખશો ભરતભાઈ?
એક જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા સીધા જ વાડીએ. આમ ભાઈ ગયા મેસોડી ઉપર, કારણ કે આપ રોજ ઘરેથી વાડી આવી અને આજ વાડી ઘરે ટ્રેક્ટર લઈ જવાનું. જો મેસોડીને જો કમાલ હે ભાઈ. ચલો આપણે કે નહીં ચાલો અને નીકળીએ સીધા લેવરો લેવર ઘર તરફ. હાલે તો જ આ ને આ બાવડી આમ ઘા. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ સીધા ઘર તરફ, જો રવાના થઈ ગયા છીએ. મિત્રો, હમણાં થોડા દિવસ થોડા દિવસ ત્યાં ડોબા આમાં નતા, આવી ગયા જો. અને હવે આ સમજી ગયા, રોજ વીડિયો ઉતારવાનું સાઈડ જ રહે હવે. એને એમ જો કે આ ટ્રેક્ટર હોય ત્યારે ગોબા ઉપાડી લે. આમ જો સાઈડ હે ને, જોયો, હવે સમજી જાય એ. પછી આવી ગયા ઘરેના, આપણે ભરી નાખ્યો પાણાનો ટોલો, એટલે કે પથ્થરનો ટોલો ભરી નાખ્યો છે આપણે. હવે જો ભરતભાઈની ફૂલ મહેનત, ખાણથી પાણા ભાંગી ભાંગીને ભર્યા છે. પછી આપણે મિત્રો લાઇટનું બોર્ડ એક લેવા આવ્યા હતા. લાઇટ એટલે બીજલી, બીજલી એટલે કે લાઇટ, એ બોર્ડ લેવા આવ્યા હતા આપણે ચોબારી ગામની બજારમાં માધવ હાર્ડવેરમાં. પછી લાઇટનું બોર્ડ લઈને આપણે સીધા જ આવી ગયા શેરડીનો રસ, શેરડીના રસવાળા ગણે, કારણ કે આપણામાં થોડુંક પાવર ઘટી ગયું હતું એટલે આપણે એનર્જી ભરવા આવી ગયા શેરડીનો રસ પીવા માટે ધમ બપોરના. અહીંયા બે મકાન કણે આપણું ફૂલ કામ ચાલુ છે. જો આપણે ઘરે આવી ગયા છીએ. આ બાજુ ટાંકો ખોદવાનું કામ છે ચાલુ. નહીં, આ બાથરૂમ આપણે નવી જૂના બાથરૂમમાં નવી ટાઇલ લગાવી રહ્યા છીએ. અહીંયા પણ કામ છે ચાલુ આપણું. આ છે બધી ઓગઠ, હા આપણે તોડવાનું હવે. તો મિત્રો, ભરતભાઈના મકાનમાં બાજુ ટાંકો કમ્પ્લીટ થઈ ગયો છે. આ બાજુ આપણે જશું આ બાજુ. ઈશ્વરભાઈ કેમ છે, મજામાં? અને આ બાજુ ટાઇલ ઘટી હતી, આપણે ટાઇલ લેવા જવાનું છે.
તો ભરતભાઈનું બાઇક લઈને હવે ટાઇલ લેવા જવાનું થાય. ચલો તો મિત્રો, આપણે ટાઇલ લેવા નીકળી ગયા છીએ. પાછળ ટાઇલ ઝાલવા માટે ઈશ્વરભાઈને લઈ ગયા છીએ અને બાઇક લઈને આપણે જઈ રહ્યા છીએ એક ટાઇલની એક પેટી ઘટીએ લેવા માટે. તો હમ કર રહે ગાँव की સફર, આપ દેખ શકતે હો ગાઈસ. તો મિત્રો, આપણે પહોંચી આવી છીએ ટાઇલ લેવા માટે. એક જો એક આપણને ગિફ્ટ આપી આટલી લીધી એમાં.
હા, ફ્રી ફ્રી.
આ આપણને એકદમ ફ્રી આપી છે કંપની, જોઈ લો તમે.
હા, તમે શું યાદ રાખશો ભરતભાઈ?
એક તો ભાઈ આપણે નાન ફ્રી આપીએ. હવે ઠેઠા બાઇક સુધી પહોંચાડાવે. ફૂલ સર્વિસ છે ભાઈ. હાલ આવજો લેવા, કોઈને લેવી હોય તો જો લો તમે. આપણે ઉપાડવાની થતી નથી.
ફૂલ સર્વિસ સાહેબ, સર્વિસ ફૂલ દઈ ગ્રાહકને ભાઈ. હા, ફૂલ સર્વિસ એકદમ.
ફૂલ સર્વિસ. આ બાજુ આ બાજુ એક ભાઈ દુકાન બેઠા બેઠા દાંત કાઢે રાજુ. તો મિત્રો, અમે ટાઇલ લઈને આવી ગયા છીએ ઘરે. આપણે ટાઇલ કરી નાખી છે ખવે. તો મચ્છી મિત્રો, આપણે આવી ગયા આપણા ઘરમાં. અને અહીંયા જો, અહીંયા જાંબુડાનું ઝાડ છે એટલે બહુ મસ્ત જાંબુડા છે. હવે જો આપણને પિયુષભાઈ, પિયુષ
લાઈક કરો, શેર કરો, નકા ગોબા ઉપડી જાય. સસા ગભરાઈ કરતો.
અને આ જો જાંબુડા એટલે આપણે આવે. શું કરવા રાજુ અહીંયા?
લાઈક કરો.
અહીંયા શું કરવા આવ્યો અહીંયા જાંબુ લેવા?
જામુ લેવા.
તો ક્યાં તારા હાથમાં જ નથી. આજુ મિત્રો
આ બધા લઈ ગયા.
બધા લઈ ગયા.
અહીંયા ખાઈ લઈ ગયા તા ગોબા ઉપડી જાય.
તો સબસ્ક્રાઈબર મિત્રો, ખાવો હોય આવી જાજો.
મારે મારે લે આ બ્લોગમાં તમારું સ્વાગત છે.
અહીંયા આગળ છે જો ફૂલ જામડાનું સ્ટોક, ફૂલ સ્ટોકમાં જાંબુડા આપણા કાકાના ઘરે.
એ આ બ્લોગમાં તમારું સ્વાગત.
શું છે? તો મિત્રો જો આપણે ખાશું જાંબુડા,
દેને
બહુ મસ્ત છે. હમ કેને કીધું?
આને ભરને એક બે ધોકો દિયા ધોકો. મારે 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 બ્લોગ.
જો મિત્રો, છોકરાઓ જબલા લઈ ગયા છે.
આ દિયા ને.
પછી મિત્રો, આપણે હવે જવાનું છે સિમેન્ટ લેવા માટે લેમ્બોર્ગિની ઉપર. લેમ્બોર્ગિની અહીંયા ક્યાંય નથી ભાઈ, આગળ પડીએ. ક્યાં ખબર? ઠેઠ શેરીમાં આગળ પડી ગયો. તમને ઝૂમ કરું એટલે દેખાશે. ઝૂમિંગ કેમેરા બહુ જો અહીં દેખાય રહી. આપણે લેમન ગ્રીન પડીએ. આ બાજુ પિયુષભાઈ રગડે રહ્યા. ઉડે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકર ગોબા ઉપડી જાય હો.
અને ઉડે તો જા
ઉડે તો જાને કે બાવળિયા ફૂલ બાકા ચીકી.
ફૂલબાગે જઈ ગઈ ભાઈ. તો આપણે જવાનું છે સિમેન્ટ લેવા માટે ને શેરીમાં આપણે હાલીને હાલે અહીં રહ્યા, કારણ કે લેમ્બોર્ગિની આપણી આગળ પડી છે. તો ચલો આપણે જઈએ સીધા જ લેમ્બોર્ગિની ઉપર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લેમ્બોર્ગિની અંદર અને એક સેલ સ્ટાર્ટ કરી નાખ્યો. જો ઈસુની સાયકલ ઉપર આવ્યા હતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકર ગોબા ઉપડી જાય.
ઈસુભાઈ આપણને લિફ્ટ આપી આખી શેરીમાં. એના એના ઉપર
ફૂલ બાકા ચીકી.
આપણે જઈ રહ્યા છીએ હવે સિમેન્ટ લેવા માટે. કરી નાખી છે સ્ટાર્ટ.
તુહારો જો નહીં વેદારી.
અરગો અરગો અરગોડી જા. તો મિત્રો, આપણે હવે ફારી નાખશું જીપને, પછી સીધા જ આગળ તો મિત્રો આપણે કમ્પ્લીટ વારી નાખી છે અને હવે જઈ રહ્યા છીએ આપણે સિમેન્ટ લેવા માટે. પછી મિત્રો આપણે ઘણો આગળ આવ્યા તો આપણને આ જો કાંટો જોયો, પછી યાદ આવ્યું કે ડીઝલ નથી આમાં, તો આપણે ડીઝલ ભરાવા જવાનું પંપે. તો પછી વળીને લેવા લેવા નીકળી ગયા. હવે સિમેન્ટ પછી લેવા જવાનું, પહેલા આપણે ડીઝલ ભરાવા જવાનું સીધા પેટ્રોલ પંપે. ચાલો હાલે તો જા નકા બાવળિયામાં ગયા, પણ બાવળિયા રોડની સાઈડ. પછી મિત્રો આપણે આવી ગયા મોયા મોરા અને આપણી લેમ્બોર્ગિનીમાં નાખી દીધો દોઢ લાખનું પેટ્રોલ, સોરી ડીઝલ નાખ્યો ડીઝલ. પછી મિત્રો આપણે પહોંચીએ સિમેન્ટ ભરવા માટે. લેમ્બોર્ગિની કરી નાખી છે પાર્ક અને ભાઈ ભરવા મળી ગયા સિમેન્ટ. આ જો આવી રીતના કંઈક સિમેન્ટની થેલી સળિયા વડે ખેંચવામાં આવે છે, એ પણ જેસી જુગાડ બનાવે છે ભાઈ. જો કઈ રીતના ખેંચશે જુઓ તમે, છે ને બહુ મજૂરી મજૂરી ન કરવી પડે. તો મિત્રો પછી આપણે પછી આવે છે શેરીમાં અને લેમ્બોર્ગિનીમાં સિમેન્ટ લઈ આવ્યા છીએ ને આવી ઉતારવાનું છે અને પડી ગઈ એકદમ સાંજને અંધારો પડવા આવી ગયો છે. તો આજ માટે બસ આટલું જ.
આટલું જ.
આપણું બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કહી દો એકવાર.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગ સાથે અને અમારો વ્લોગ કેવો લાગે તો કમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો.
જય મુરલીધર, જય મુરલીધર,
તો મળીએ એક નવા વ્લોગ સાથે,
જય મુરલીધર, જય માતાજી,
ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી,
જય મુરલીધર, જય માતાજી.
જય મુરલીધર, જય માતાજી.